રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. હમણાં ચાર પાંચ દિવસે વિડીયો નથી આવતા આપણી ચેનલમાં, એટલે લગભગ એંશીથી પિચાસી ટકા લોકોને ખબર જ છે કે આપણે mojilo khedut and farming નામની farming life નામની ચેનલ ખોલી લીધી છે. એટલે આપણે હવે દરરોજના વિડીયો છે ને એ ચેનલમાં અપલોડ કરી છે. પણ હજી પંદરથી વીસ ટકા મને એવું લાગે ખબર નથી, અથવા તો ખબર હશે તો એ આપણી એ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એવું મને લાગે છે. એટલે હું હાલો એકાદો વિડીયો છે ને આપણે જૂની ચેનલમાં જ નાખી, તો જે મિત્રો એ ચેનલમાં આપણે સબસ્ક્રાઈબ નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જોવાની આમાં વાટ ન જોજો. એ ચેનલમાં જ આપણે લોંગ વિડીયો આવીએ. આ ચેનલમાં ખાલી આપણે ટાઈમ મળીએ ને તો શોર્ટ વિડીયો આવીએ, બાકી લોંગ વિડીયો તો હવે લગભગ બધા એમાં જ આવીએ. તો તમે છે ને હું તમને થોડીક વારમાં અટાણે પાણી હાલે છે ત્રીજું, એ બધી માહિતી આપણે ખેતીવાડીમાં હું હું કામ હાલે ને બધું ટૂંકમાં ડેઈલી રૂટિનનું કામકાજ જે કરવું એ બધું ઓલા ચેનલમાં આપણે વિડીયો દ્વારા બતાવું જ છું. અટાણે ત્રીજું પાણી હાલે છે, આમાં થોડુંક રીમ પી જાય ને તો હું તમને બતાવું કઈ રીતના આપણી ચેનલમાં જવું અને કઈ રીતના સબસ્ક્રાઈબ કરવું, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. આજ વિડીયો આમાં લિંક બનાવી જ નાખો જૂના ચેનલમાં, ઓલા ચેનલમાં ચાલુ જ છે ઓલરેડી, પાછા આ ચેનલમાં બનાવી નાખો એક વિડીયો. મિત્રો લાઇટ વહી ગઈ એટલે પાણી મોટર આપણી બંધ થઈ ગઈ. પછી આપણે અહીંયા કાલે એ કાબરી માટે છે ને માંડવીમાં ભડકું સાઈડ હતું, તો એનું રિઝલ્ટ જોવા સારું છે ને આપણે થોડીક હીરું આમાં રાખી હતી, એમાં ભડકું નાખ્યું હતું, એનો વિડીયો ઉતાર્યો હતો અને એ બધું આપણે નવી ચેનલમાં છે. તો તમારે જો નવી ચેનલમાં જવું હોય તો આપણે ટાઇટલ છે ને, ટાઇટલ એમાં લખેલ જ છે બ્લુ કલરથી, વિડીયોની નીચે જે લખેલ હોય ને એમાં લખેલ છે Ramesh Ahir ચોવીસ, એ અંગ્રેજીમાં લખેલ છે બ્લુ કલરથી. એમાં ટચ કર્યું એટલે આપણી ચેનલ કંઈક આ રીતના ખુલી જાય. તો એને છે ને ઓલો સબસ્ક્રાઈબ લખેલ છે ને, સબસ્ક્રાઈબ બટન દબાવી અને ટંકોરી જેવું હોય એ ઓલમાં સેટ કરી દેવાનું, બધામાં વધુમાં કે ઓલમાં, ગુજરાતી ભાષા હોય તો વધુ, નકર ઓલ, એ સબસ્ક્રાઈબ કરી દો એટલે જ્યાં આપણો વિડીયો નવી ચેનલમાં આવે એટલે તમને પરબાર નોટિફિકેશન આવી જાય ને વિડીયો તમે પરબાર જોઈ શકો, બરાબર? હવે આમ તો આપણે ચાનું ટાણું થઈ ગયું હે, એટલે ચા હોય તો ગરમ કરીને પી લઈ, પછી આમ જ ભાઈને વાળી રહ્યા જાય.
શેતા ખરો લ્યો ટોપડીમાં, તો ફટાફટ ગરમ કરીને પી લઈ. ચા પાણી પીને આપણે નીકળી ગયા અહમદભાઈની વાડી ધારા. અને આપણે ખારાવાડીમાં કાલ બપોરે બે પાણી કમ્પ્લીટ પી ગયા હે. ઓલી વાડીમાં હવે નદવાનું ચાલુ થઈ, એમાં બહુ હૂક નથી ને એટલે આજનો જારાવું કાલથી એમાં થઈ ગયું પાણી ચાલુ થાય. અને ધોખાવાડીમાં બે પાણી કમ્પ્લીટ પૂરા થઈ ગયા. ને બે ત્રણ દિવસમાં છે ને આપણો વારો આવી જાય પાછો. અટાણે બાબા પાય છે તો બે ત્રણ દિવસ પછી ને ત્રીજું પાણી ચાલુ કરી દેવાનું છે. અને આવી ગઈ અહમદભાઈની વાડી. જોતા દવાના ડબલા જતા કોઈ રહી તડકા ધૂમનો. મરી ગઈ મરી ગઈ પૂરું. અહમદભાઈનું સ્વાગત છે નવા ચેનલમાં.
મોકલો પાંચક પોંપ.
હા સક મોકલ તો મોકલ. હા, તડકાની વહેમી લાખ્યો તને પાછું
કાલ છાંટી ગયો તો રમેશ.
એમ નહીં, તને કંઈક થઈ જાય તો કોણ તને દવાખાને લઈ જાય?
આજે વધી જાય મને લાગે.
જરાક વધી જાય ડોઝ.
હવે મારવા જશે. હાલ તો આપણે આપણે જોઈને કાલ સાઈટી મારી.
મારે હાલા તો મારે કંઈક ફેર લઈ લે કહે.
હે
આ વાહા મેરા લીલો કલર થઈ ગયો. આમ તો જરા તડકાનો કેતો વાહો
એ ખેડૂત વાહા એવા જ હોય.
પોપનો કલર ઉતરે બોલો.
ઉતરે જ ને પોપે.
એ સીધું જો હારા.
અરે શૂટિંગ ઉતાર. એ આ કાકડી છે, આજ લઈ જવાય બપોરે ફરાર કરવો. કાલ કદી સાઈટી બહુ રમા મહેરી હોય શું હોય ભૂંગી તો છે.
એ તો તો
એ આ હોતી
ના એમાં અસર થઈ ગઈ.
હે એ હંગી રે ફૂંગી થાય ને મારે શું છે હુયા બુયા આ તો નહીં બેસે ને હવે
જો આવી કંઈક શરીરની હાલત ઘાયલ થઈ ગઈ.
એ કેમ ઓકે
ઉલટી થાય, દવા વાળું ખાય ને એટલે ઉલટી કરે.
હા ગેસ થયો ઊંધો ગેસ એક
દવા વાળું ખાય ને એટલે એને શરીરમાં ના પચે.
બરોબર
જી રાટી તો હે
એ તો હાટી કહું
એ બધી નથી.
ના એ છે તો નહીં પણ આમ ખીચ ચડી ગઈ. તું કાલ ભડકું સટતો હતો મેં કહ્યું એ બધા કરી જાય હું રહી ગઈ.
હમ
अच्छा।
હા એને એનું છે
આ જમ્પ થતું જ આવે.
બરોબર ને એનું અમુક અમુકને બહુ છે એનો વિવાહ થઈ ગયો રમા.
જો આ ઝીણી ઝીણી
હમ અમુકને ઝીણી ઝીણી બહુ છે.
કેટલી રહી હવે?
ત્રણ પંપ છે હવે.
હવે લાગ્યું તને
રાખીએ તો ખરું, પણ હવે શું કરે, રમા ખેડૂત દીકરો ના કરે તો જાય ક્યાં? જતા રમા હુયો જતા છે ને જયમો કે નહીં?
એ તો નામી જામી ગઈ.
આપણે દેખાડવું નથી રોગો જોવો હુયો. આ ઉસકાવી એટલે આ બીબડું થાય રૂપિયાનું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઉપાડને ઝાડવું એકાદું.
એમાં ઝાડવું વધી નહીં જાય. હે
એ તો ઠીક, આ કિશનને કેદી પાડ્યું? એક ને પાંત્રીસ દિવસ થયા.
એને હજી એક પાણી કાઢવું.
એમાં શું તો આગલા ડીડવા બધા હળી ગયા ને હવે ત્યાં એ આપણા ભેગા હોય એવું છે ને.
તાજે તાજું માં એ મરે કે ના મરે એમ?
ના મરે એ તો તું દવા નીંજાવી ને તો એ નહીં મરે.
હમ નહીં મરે.
ના મરે, ખાય તો જ મરે.
તો આમાં અમે અસર છે ને જરા જરા મરનો.
नहीं।
જો આ મરી ગયા, એ કારી થઈ ગઈ, થઈ ગઈ
જારી જારી ક્યાં ગયું આ બધું? હા,
છે.
એનો અસર થઈ ગયો. આંખ જોઈએ, આકારમાં ફેર પડી જાય.
શરીર કેમ ઓલું સડી જાય, પાતળો થઈ ગયો,
શરીર હે ને ઓલું ઠાડ મારી ગયું. હા, છે અમારે ભાઈના ખેલ ભાઈ.
થઈ ગયો ને હવે એને ઉલટી થાય છે, જાડા થઈ ગઈ.
થઈ ગયો થઈ ગયો પાતળી ઉલટી ઉલટી કરે ને તમે એ જોયું કાલ. દવા વાળું ખાય એટલે નથી હમું રહેતું.
હમ તમારે પાછું ઓલું છે ને લાડવામાં ફેરવીને દીધું એવું.
અરે મીઠા બનાવ્યું ને ભાઈ, ગળ ઘી ને તેલ ને કામ.
ઝાડવા આમ રમા ડેડવા ખાવા જેવા જોઈએ ઉપડે તો.
ચાલો, બપોરના બાર વાગ્યા અને ફાઇનલી આપણી વાડીમાં પાણી પૂરું થઈ ગયું. રહી ગયું કેટલું ખબર? ખાલી બે મિનિટ રહી, લાઇટ રહી હોત ને તો પી જાય. પણ હવે હું લાઇટ આવી તો બે મિનિટ ચાલુ કર્યું એટલે પી જાય. લાઇટ ઝપકો મારી ગઈ ને કંઈ વહેલું પી જાત. અને આપણે જો આમાં ખાલી અડધામાં સાઈટું તો ભેડ દવા વાળું કરીને અડધામાં એ આજ ના હલાય, કાલ પાછું સાટી દેવું. અડધું બાકી છે નહીં, કારણ કે હજી પાણી આજે જ પી ગયું થોડુંક, એટલે ગારામાં હલાય નહીં સરખું. અને આમાં તો રિઝલ્ટ લગભગ મળી જાય, વાંધો નહીં આવે. આપણે આગળ જરાક જોઈ, ઘેરે ઘેરે ઈર છે ને વધારે હતી, એટલે વધારે ઈર હતી ને ત્યાં જરાક જોઈ ઈર મરી કે શું છે પોઝિશન. એમ તો આપણે ડેમો કર્યો તો એમાં તો ઘાયલ થઈ ગઈ. આમાં જડે કે ના જડે જોઈ. આનાથી તો હેઠું ના ઉતરાણું, એવું ટૂંકમાં વધારે જરાક ખાઈ લીધું છે મોજમાં ને મોજમાં, એટલે હેઠું ના ઉતરાણું, ઉપર ને ઉપર થઈ ગયું રેડી. અને હવે છે ને બપોર પછી આપણે હે ને થોડાક હલાય એટલું થઈ ગયું ને એમાં ફૂગનાશકનો રાઉન્ડ મારવો, કારણ કે ફૂગનાશકનો રાઉન્ડ માર્યો તો આપણે લગભગ એકવીસ તારીખે, નવમા મહિનાની એકવીસ તારીખે પાછો વચમાં માર્યો તો ઈરનો ને એ બધો, એટલે ઈરનો ને ઓલું જીરો જીરો પચાસ જીરો જીરો પચાસ ખાતર હોય એટલે ફૂગનાશક આપણે નથી નાખતા ભેગું. ઘણા નાખતા હે પણ એ બે છે ને સરખું મિશ્રણ થાય નહીં, ફાટી જાય. એટલે જીરો જીરો પચાસ ને ટૂંકમાં વોટર સોલ્યુબલ ખાતર ને ફૂગનાશક બે ભેગું છાંટી તો એગ્રીવાળો જ ના પાડે.
ફૂગનાશકનું રિઝલ્ટ ના આવે એટલા માટે એ નોખો રાઉન્ડ આપણે લેવાનો છે ફૂગનાશકનો, ને એ રાઉન્ડ લગભગ હવે હાવ છેલ્લો જ હશે. હું તો ચારક વાગી ગયા છે ને મારે જવું હતું ગામમાં ફૂગનાશકનો રાઉન્ડ લેવો ને તો દવા લેવા. સંદીપભાઈ રાતની પાણી વાતો તો દીનો આવી નથી થઈ ગયો અહીંયા, તો આગળ ઉઠીને આવ્યો હોય કે શું થયું ભડકાવાળું રિઝલ્ટ જોવા આવ્યો.
ઓ રિઝલ્ટ એટલે શેડો હો ભાઈ.
રેડી ને?
ક્યાં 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 વળી દેખાડ દેખાડ
હું એ તો આમાં ક્યાંક હતી એ કોઈ હા એ તો મેં તો દેખાડી, સારે કહેવાનું છે
ક્યાં? ના ના, રિઝલ્ટ એટલે વન નંબર છે. શું હતું એમાં?
સો ટકા.
શું શું હતું?
એ બધું વિડીયામાં જોઈ લેજો, જે હતું એ લાંબી પ્રોસેસ થઈ જાય. તો રિઝલ્ટ મળ્યું કે નથી મળ્યું સંદીપ?
રિઝલ્ટ સો ટકા મળ્યું.
એકસો ને દસ ટકા એ બધી ઉલટી પડી છે, કે જીવતી અટાણે દેખાતી નથી. અને
હું નવી ચેનલને farming life અને મોજીલો
આપણી નવી ચેનલમાં હા mojilo khedut અને farming life માટી હજી નીંદરમાં છે, કારણ કે આખી રાત છે ને પાણી વાર્યું છે અને અટાણે જરા ઉઠીને આવ્યો માટી.
mojilo khedut farming life, હા, એ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા હા
આમાં ડેઈલી જોતા હોય એમાં વયા જાજો.
હા જરાક વડે હજી બોલજો.
અને તમારે જો કોઈ આવું વખતરા કરવો હોય તો આ ભાઈ કરે જ છે, એમાં જોતા રહેજો, રિઝલ્ટ સારા જડીએ.
નવા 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 ખતરા જોવા મળીએ. હા
હું તો એવું નથી કરતો, મને નથી જડતા, પણ આ તમને જડીએ, તમે જોતા આવજો એમ.
હા હાલો મિત્રો, પૂણા છ થયા ને આપણા ગામમાં જીવા દવા લીવા, પાછા કપડાં મેચિંગ કરી લીધા અને ભ ભરીને મીંડાઈ સાટવા. આ આપણે ખાહે આઠમો રાઉન્ડ. બીએસએફનું પ્રાયોક્ષ છે અને ટાટાનું રોગર છે, વીસ વીસ એમએલ નાખી, બીજું કંઈ પોપટી બોપટી તો કંઈ દેખાતું નથી. અને પોપટીની દવા ખાલી ખોટી હોય નહીં, સાટવી રિઝલ્ટ સરખા મળે નહીં પછી જાજો ટાઈમ. એટલે પોપટીની દવાનું કર્યું હારો એવું લાખીએ તો પાછો રાઉન્ડ લઈ જાઉં, નકર હાવ છેલ્લો રાઉન્ડ છે. અને રોગર નાખીને જરા ગંધક રહીએ, ઝીણી મોટી મસરી હોય એ ભાગી જાય. બાકી પ્રયોગસર જ છે, બીજી એક દવા છે નહીં હવે, બરાબર. તો મંડી ધીરે ધીરે સાટવા. મિત્રો આપણે બે પંપ સાટી લીધા છે અને આપણો ટાર્ગેટ છે જ સાત પંપ સાટવાનો. અને આ આ ચેનલમાં તો વિડીયો એટલે જ બનાવ્યો હતો કે પંદરથી વીસ ટકા લોકો જે આપણી ઓલી ચેનલમાં આવ્યા નથી એટલા માટે જ આ વિડીયો બનાવ્યો હતો. પણ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને હજી સુધી તમે એ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મેં તમને શીખવાડી દીધું, ઓલું લખેલ છે ને Ramesh Ahir ચોવીસ અંગ્રેજીમાં બ્લુ કલરથી, એને ટચ કરી હોય એટલે આપણી ચેનલ ખુલી જાય. તો ધ્યાન દઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે લોંગ વિડીયો બધા આપણે એ ચેનલમાં જ આવીએ. આ ચેનલમાં શોર્ટ વિડીયો આવીએ પણ ક્યારેક ક્યારેક ટાઈમ મળીએ ને એ પ્રમાણે, કાયમીની જેમ ટાઈમ મળીએ તો શોર્ટ વિડીયો કૂદ કૂદી નાખી, બાકી લોંગ વિડીયો આપણે ઓલી ચેનલમાં કન્ટિન્યુ ચાલુ રહે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. મળીએ આપણે ઓલી ચેનલમાં, ત્યાં સુધી આવજો.